બોલો ભારત માતા કી. મને ખબર છે તમે નવ વાગ્યાના બેઠા છો અને એટલે તો ઘણી સ્પીચો ટૂંકાવડાવી, પણ ગોપાલભાઈ તો જાનૈયા છે એટલે વરરાજા, એટલે આપણે એના જાનૈયા છીએ, એટલે મને ભલે મેં કીધું ભલે ખેંચે. પણ મિત્રો, આજે આપણે બે વાત કરવાની છે. જે મિત્રો કદાચ પાંચ બે મિનિટ જાય છે પાછા તુરંત પાછા આવી જાય, કારણ કે આ કાર્યકર્તા સંમેલન બહુ જ અગત્યનું કાર્યકર્તા સંમેલન છે. આજથી ન માત્ર visavadar, આજથી ન માત્ર સ્થાનિક સ્વરાજ્ય, પરંતુ બે હજાર સત્યાવીસ નો પાયો કઈ રીતે નાખ્યો છે એની આજે ચર્ચા કરવી છે મિત્રો. અને એટલે જ માનનીય ગોપાલરાયજી, દુર્ગેશ પાઠકજી, ગુલાબજી, ગોપાલભાઈ, ચૈતરભાઈ, હેમંતભાઈ, રાજુભાઈ અને સૌ આગેવાનો, મિત્રો આજે Visavadar માં કાર્યકર્તા સંમેલન એટલા માટે રાખવામાં આવ્યું છે. સામાન્ય રીતે આપણે જે સંમેલનો છે એ મધ્યમાં રાખતા હોઈએ છીએ, પણ Visavadar માં એટલા માટે છે કે આગામી સમયમાં Visavadar ની જનતા માટે જે ભાજપે વારંવાર ખેડૂતોનું અપમાન કર્યું છે, બુચશિયાઓની આખી ટીમ ઉતારી છે અને જડબા તોડ જવાબ આપવા માટે આજે અહીંયા ભેગા થયા છે. મિત્રો મિત્રો Visavadar માં એક ખમીરવંતી જનતા ગરવા ગિરનારની ગોદમાં માં નાગબાઈમાં હોય, રૂપલમાં હોય, અહીંયા સિદ્ધો મહંતો પુરુષોના આશ્રમો હોય, એની વચ્ચે આપણા ખેડૂતો વર્ષોથી ખમીરવંતી સત્તાની સામે અવાજ ઉઠાવે છે. અને એટલા માટે સૌથી મોટી વાત એ છે મિત્રો કે આ ખમીરવંતી પ્રજાને ભાજપ ડરાવશે, ધમકાવશે, કોશિશ કરશે, પોલીસથી ડરાવશે, પરંતુ આખો gujarat Visavadar ની જનતા સાથે છે ને દેખાડવા માટે આજે Visavadar માં ભેગા થયા છે. મિત્રો Visavadar માં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું, મને હમણાં ખબર પડી કે મુખ્યમંત્રીએ મીટિંગ કરી કે ભાઈ visavadar જવું પડશે. અને સાહેબ Gopal Italiyaનું નામ જાહેર થતા જો સો કરોડના કામો જાહેર કરવા પડતા તો જીતશે તો કેટલા હજાર કરોડના કામો થશે, કલ્પના કરો તમે. આ તાકાત છે નેતાઓની. આજે આપણે હંમેશા એક વાસ્તે ધ્યાન રાખીએ છીએ મિત્રો. તમે જુઓ ભાજપના પાંચ એન્જિન કરી લ્યો, છ એન્જિન કરી લ્યો, જ્યાં નથી જ આવવાના નહીં આવવાના જ નથી.
ઇકોઝોન બાર પંદર ગામ અહીંયા આવે છે Visavadar માં, પણ મેં સાંભળ્યું છે મિત્રો કે જો ભૂલથી visavadar શામ દામ દંડ ભેદ અને ષડયંત્રથી જો ભાજપ જીત્યું તો યાદ રાખજો મિત્રો, આખું અમરેલી ધારી સુધી આ visavadar અને સહિતનો વિસ્તારને ઇકોઝોનમાં લાવવાનું ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે. આનાથી આપણે બચવાનું છે. એ તો ભાવ તો નહીં જ આપે, રોડ રસ્તા નહીં બનાવે, જંગલનો ત્રાસ વધતો જશે અને જંગલ બચાવવાની ચિંતા આપણે છે, પણ એને એની જમીનો જોઈએ છે, ખનીજો જોઈએ છે. અને એટલા માટે મિત્રો એક વાત એ કરવાની છે મારે કે એક એક માણસ આ છેલ્લા બે મહિના કે ત્રણ મહિના કે ચાર મહિના લગાડવા પડે. મને લાગે છે આવતા મહિને ચૂંટણી જાહેર થશે. આપણે તન મન ધનથી લાગી જવાનું છે ને Visavadarથી આપણે પ્રસ્થાન કરવાનું છે બે હજાર સત્યાવીસ. પણ એક વાત મારે કરવાની છે મિત્રો, સંગઠનને લઈને. અરવિંદ કેજરીવાલજીએ પહેલી એપ્રિલથી ગુજરાતનો ઓલમોસ્ટ ચાર્જ લઈ લીધો છે. સંગઠનના માહિર કહી શકાય, જેમણે દિલ્હીમાં વર્ષો સુધી કામ કર્યું છે, એવા માનનીય ગોપાલ રાયજીને સ્પેશિયલ પ્રભારી તરીકે અહીંયા મૂક્યા છે. એકવાર એમના માટે તાળીઓનો ગડગડાટ થઈ જાય મિત્રો. બીજા દુર્ગેશભાઈ, ગુલાબભાઈ, રાજેશભાઈ અને એવી બસો ને પચીસ ટીમ મિત્રો આજે આજથી ગુજરાતમાં લાગવાની છે ત્રણ વર્ષ માટે. આ નાની સુની લડાઈ નથી. જે રીતે ભાજપ પોતાને એમ સમજે છે કે મારા ચાણક્ય, હમણાં ગોપાલભાઈ વાત કરતા હતા, એ ચાણક્યોને આ વખતે છાડ કાઢવાની તૈયારી આપણે રાખવાની છે ને એટલા માટે તમે ઉભા છો. એક એક કાર્યકર્તાને મારે ખાતરી આપવી છે કે બે હજાર બાવીસમાં જે ભૂલો થઈ, થોડી ઘણી મિસ્ટેક રહી ગઈ હશે, સ્વાભાવિક છે, આપણા સમય નહોતો, પણ કોઈએ ઓછું ઉતરવાની જરૂર નથી. બે હજાર સત્યાવીસમાં એક પણ ભૂલ ન થાય અથવા તો ઓછામાં ઓછી ભૂલ થાય એવી કોશિશ સાથે આપણા ચાલવાના છીએ. મિત્રો, વિધાનસભાના પ્રભારી સહપ્રભારી આવ્યા છે અહીંયા, લોકસભાના પ્રભારીઓ આવ્યા છે, ઝોન પ્રભારીઓ આવ્યા છે. આજથી આપણે બે હજાર સત્યાવીસ નો શ્રી ગણેશ કરી રહ્યા છીએ અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, કોર્પોરેટરની લડવા માંગે છે, એ આવતીકાલથી ચાલુ થઈ જાય. સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં આપણે તમામ ઉમેદવારોની પસંદગી ચાલુ કરી દેશું અને જે ગ્રાઉન્ડ ઉપર હશે એને કમિટમેન્ટ આપી અને બે હજાર છવ્વીસ ની ચૂંટણી માટે તૈયાર કરી દેશું. મિત્રો, લડવી છે ને આપણે બધી? એકવાર મને હાથ ઊંચો કરીને કહો, તાલુકા જિલ્લા લડવી છે ને બધી? તો મિત્રો, હું આપને ખાતરી આપું છું, બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરીમાં ચૂંટણી આવી રહી છે. મહાનગરપાલિકાઓની, નગરપાલિકાઓની, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની આ તમામ ચૂંટણીઓ લડવા માટે આપણે સુસજ્જ છીએ. આજે વધારે ન કહેતા, મને ખબર છે કે તમે નવ વાગ્યાથી બેઠા છો. અમે અહીંયા નથી બેઠી શકતા કુલરમાં, તો તમે કઈ રીતે બેઠા બેઠા હશો એ હું સમજી શકું છું. અમારી પીડા છે. અમે ગોપાલરાયજી અત્યારે ચર્ચા ચર્ચા એ જ કરી રહ્યા હતા કે સંમેલન મોડું ઠેલાતું ગયું. આ બધા મિત્રો નવ વાગ્યાથી બેઠા હતા. ઘણા મિત્રોના સ્પીચ પણ કાપી નાખી હશે, હું માફી ચાહું છું. પણ આજે ગોપાલરાયજી જે ચાર પાંચ મુદ્દાની જાહેરાત કરવાના છે અને એટલા માટે જાહેરાત કરવાના છે, ઘણા લોકો એમ સમજતા હશે કે આમનું સંમેલન થાય છે, આમની મિટિંગો થાય છે, ભાજપને કઈ રીતે પહોંચી શકીશું. પણ મિત્રો, આજે અરવિંદ કેજરીવાલજી દરરોજ ગુજરાતનો ફોલોઅપ રહી રહ્યા છે. મારે આપને ખાતરી આપવી છે કે પહેલો કદમ આપણે પગ માંડીશું, સુરતની ધરતી Visavadarથી આપણે પ્રસ્થાન કરીશું અને આપણો રથ જેટ એરવેઝે ઉઠશે અને સીધો નગરપાલિકા, મહાનગરપાલિકા લેતું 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 બે હજાર સત્યાવીસમાં ગાંધીનગરમાં ખાબકશે. અને કોઈ માયના લાલની તાકાત નથી આ વખતે આપણે રોકી શકે. જેટલી તાકાત હોય એટલી લડાવી લે. માનનીય અરવિંદજીએ કીધું છે મિત્રો કે આ વખતની ચૂંટણીઓ બે હજાર સત્યાવીસ ની ચૂંટણી, બે હજાર સત્યાવીસ ની ચૂંટણીઓ મહાભારત યુદ્ધથી કમ નહીં હોય. ભલે એ લોકો કટક ઉતારે, પણ આપણા જે કાર્યકર્તાઓના કટક છે, તમે મિત્રો દૂર દૂરથી તડકા ધોમમાં અહીંયા બેઠા છો. હું વારંવાર કહું છું, ભાજપનો એક હજાર કાર્યકર્તા હશે અને આમ આદમીનો એક બંદો ખેસ પહેરીને બેઠો હશે ને, મને ખબર છે કે હજારની છાણ કાઢી લેશે. આ તાકાત તમારામાં છે. અને એટલા માટે આજે આપણે ખૂબ અગત્યની જાહેરાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, મારી વિનંતી છે કે બધા લોકો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે. સ્વાભાવિક છે કે આપણે મોડું થઈ ગયું છે, ખૂબ ગરમી પડતી હશે, તાપ પડતો હશે ને એમાં તાપમાં પણ તમે જ્યારે બેઠા છો, જો તાપમાં બેઠા છે ને એ જ પરિવર્તન લાવી શકે. તાપમાં બેઠા છે એ જ પરિવર્તન લાવી શકે, તાપ ખમી શકે એ જ પરિવર્તન લાવી શકે. અને તાપ જેના એન્ટ્રીથી સામેવાળો ધ્રુજી શકે ને એવો આમ આદમીનો કાર્ય કરતા જ સાહેબ ગુજરાતમાં સરકાર બનાવી શકે.
આજે આપણે જે જાહેરાતો કરીએ છીએ, તમે બધા આવ્યા છો, પ્રભારી સહપ્રભારીઓ એમની ટ્રેનિંગની વ્યવસ્થા પણ કરી છે અને આવતીકાલથી કઈ રીતે કાર્યક્રમ હશે એની જાહેરાત કરીશું. સાથે સાથે હું છેલ્લે વિનંતી કરીશ મિત્રો, હજી Visavadar માં ઘણી સભાઓ મારે કરવાની છે, કોઈ ચિંતાનો વિષય નથી. આપણા વરરાજાને ઘોડે ચડાવ્યો છે, હવે આપણી જવાબદારી છે કે ઘોડો નીચે ન જાય, બરાબર છે કે નહીં? અને આ ગોપાલભાઈ નથી લડતા, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી લડતો, આ ગુજરાતના બાવન લાખ ખેડૂતો લડે છે ને એની આજુ આબરૂનો સવાલ છે. જો ખેડૂતો ભૂલથી પણ ભાજપમાં ગયા, ભાજપથી ભરમાઈ ગયા, ગોપાલભાઈએ કીધું એમ કે ખોટા વિડીયોથી ભરમાઈ ગયા, તો યાદ રાખજો સાહેબ, આ લોકો ખેડૂતોને ભાવ તો દૂરની વાત, હવે આપણા ઘર ઉપર બુલડોઝરો ચલાવશે. આ આ છે ને એ ગજનીની ખાલી જગ્યા છે, નકલી હિન્દુઓ છે સાહેબ. હિન્દુ મંદિરોને નોટિસ ફટકારી. આજે હું જુનાગઢમાં આવ્યો, મને એક ટીમ મળવા આવી કે માં નાગબાઈ માતીના માતાજીનું મંદિર તોડવાની ભાજપે નોટિસ પાઠવી છે. એને ખબર નથી કે રામ માંડલિકને જો ભગાડી દીધા હોય મોણિયામાંથી, તારી શું ઓકાત છે ભાજપ? આ માં નાગબાઈ માનો વિસ્તાર છે, આપણે એક થઈ અને આ નકલીઓને ભગાડવાના છે. તૈયાર છો? હાથ ઊંચો કરીને મને વચન આપો, તૈયાર છો? બોલો ભારત માતા કી જય. જવાન. અને આ ખેડૂતનો અવાજ વિધાનસભામાં પહોંચ્યો ને એટલે કાં તો મુખ્યમંત્રી અંદર બેસશે ને કાં બહાર બેસશે.